જય હિન્દ દોસ્તો, હું અત્યારે ઝાલાવાડના વનવગડાની માલિપા છું. આ તમે જોઈ શકો છો આજુબાજુ એવું આ વનરાવન હરિયાળી ખીલી છે ભાઈ. આ જંગલના ઝાડવા જે છે એ લળી લળી અને આપણને કંઈક કહી રહ્યો હોય એવું લાગે. ત્યારે અત્યારે હું પાછો જયંતિભાઈ દેગામા સાહેબની સાથે છું. સાહેબ, અત્યારે શું પ્રવૃત્તિ કરવાના?
હા હા આઝાદભાઈ, અત્યારે આપણે ગાડી ચાલુ કરશું અને આ ધાંગધ્રા તાલુકાનું જે લાકડાધાર જંગલ છે ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ.
હાજી. હમ હા,
અને આ વિસ્તારની અંદર આપણે આગળ એક ઘુઘરિયારી મેલડીમાનું સ્થાનક છે, મંદિર છે, એ જ સ્થળ ઉપર આપણે જવાનું છે.
વાહ વાહ, જી, હા,
એ દરમિયાન આપણે રસ્તામાં ધીમે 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 ગાડી ચલાવતા રહીશું અને કીડીને કીડિયારું નાખતા રહીશું અને એ સ્થળ ઉપર પહોંચશું. અને એ સ્થળ ઉપર જઈ અને અહીંયા મારો એક પોઈન્ટ છે, એ પોઈન્ટ ઉપર આપણે પક્ષીને દાણાની બોટલ ટીંગાડશું અને અહીંયા એક સેવાનું કાર્ય કરશું. એટલે આપણે ધીમે ધીમે આગળ વધશું. મારી સાથે હું પક્ષીને ખાવા માટેની તમામ વસ્તુ લાવ્યો છું, જેની અંદર ઘઉં છે, ચોખા છે, કીડિયારું છે, કૂતરાને ખાવાનું છે, પોપટને ખાવાની મકાઈ છે. આ બધી વસ્તુ લઈ અને હું નીકળ્યો છું.
વાહ ભાઈ વાહ.
એટલે બધાને પ્રેમથી ભાવથી જમાડીશ.
સાહેબ, આ હાવણો અને ઘોડા તમે લીધા છે?
એટલે એવું છે કે ઘણી જગ્યાએ ચબૂતરા ઊંચા છે, બરાબર, તો હું પહોંચવામાં મને તકલીફ પડે છે, સાફ કરવામાં તકલીફ પડે છે.
હમ
એટલે આ હું ઘોડો એટલા માટે લીધો છે કે હું એના ઉપર ચડી અને એ કામ કરી શકું. તદુપરાંત ઘણી જગ્યાએ મારા પોઈન્ટ ઉપર બોટલ ટીંગાય છે પક્ષીને જમવા માટેની.
હમ
તો અત્યારે ચોમાસાનો ટાઈમ છે એટલે બોટલની અંદર જે ડીશ છે, એટલે કે થાળી, થાળીની અંદર હોલ કરેલા છે, એટલે હોલ દ્વારા પાણી નીકળી જાય ચોમાસામાં અને ઘણીવાર થોડા ઘણા દાણા પણ જમીન ઉપર પડે, એટલે અનેક પક્ષીઓ જમે છે, તેતર, બુલબુલ ને એવા અનેક પક્ષીઓ નીચે પણ જમી લે છે, બરાબર. એટલે એને નીચેની જમીન ઉપર જે ગ્રાઉન્ડ ફ્લોર મારે સાફ કરવું પડે છે, એટલે સાવરણો પણ સાથે મેં લીધો છે.
હા હા
અને આપણે હવે આઝાદભાઈ આગળ આપણે હાલશું, જે ઘુઘરિયારી મેલડી એટલે કે લાકડાધાર જંગલ વિસ્તાર ધાંગધ્રા તાલુકાનું, એ વિસ્તારમાં આપણે હવે આગળ વધીએ અને તમે તમારું કાર્ય ચાલુ રાખો.
હા હા હા, હે વાહ વાહ વાહ. દોસ્તો, સાહેબ જે છે ને એ હવે પોતાની ગાડી ચલાવશે અને આગળ આગળ એ કીડિયારો પૂરતા આવશે. જો કે સાડા ત્રણ કિલોમીટરનો પટ્ટો છે. રોજે રોજ આવી રીતના કીડિયારો પૂરવાની અનેકવિધ પ્રવૃત્તિ એમને કરવાની. હવે તમે જોજો ગાડી ચલાવતા જશે અને કીડીઓને પૂરતા જાય છે. સાહેબ, આ ખાલી કીડીઓ નહીં ખાય પણ કોણ કોણ ખાશે એ વાત જરાક કરો.
આ આ કે હું રોડ ઉપર નાખીશ એટલે કીડીઓના દર છે, એટલે એ કીડીઓ જમશે. અને તદુપરાંત લેલા નામનું પક્ષી છે, બુલબુલ છે, અને અનેક ચકલીઓ જમશે, સુગરી જમશે અને અનેક નાના મોટા અનેક જીવજંતુઓ આ ભોજનનો ઉપયોગ કરશે.
હમ
એટલે આપણે આઝાદભાઈ અમે ધીમે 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 ગાડી ચલાવી અને આગળ ચાલી અને કીડીને જમવા માટે આપતા જઈ અને સ્થળ ઉપર આપણે પહોંચી.
હાજી.
દોસ્તો, સાહેબ જે છે એ ધીમે ધીમે ગાડી હલાવી રહ્યા છે. હું આ દર્શન તમને કરાવું છું. હું ગાડીની નીચે જ ઊભો છું, તમને આ વસ્તુનો ખ્યાલ આવે. તમે જુઓ, બહુ ઓછા સેવકો હોય છે આવા સેવા કરતા, તો ઘણા બધા હોય, પણ આવી ચોકસાઈથી આયોજનબદ્ધ સેવા ઓછા કરે. આ તમે જુઓ સાહેબ, એ કીડીનું ઘર. વાહ!
જો આ બધી કીડીઓ જમશે આઝાદભાઈ.
અને તમે નાખ્યું ને એ ભેળી આમ તમે જુઓ દોસ્તો, આ કીડીઓ લઈને મંડી ભાગા ભાગી કરવા. આ સેવા છે ખરેખર, આ પ્રકૃતિની પૂજા છે, આ પરમાત્માની પૂજા છે. વાહ ભાઈ વાહ. સાહેબ, આ રસ્તાની આજુબાજુ જ નાખવાનું કારણ?
આ હું દર મહિને આઠ દસ દિવસે હું નીકળું છું, બરાબર, આ જંગલની અંદર, એટલે બધા પોઈન્ટ ભરવા માટે પક્ષીઓના.
હા હા
એટલે હું રોડ ઉપર નાખવાનું એ કારણ કે કીડી ઉપરાંત અનેક પક્ષીઓ પણ જમી લે.
હા
તદુપરાંત આ કીડીનું નાક એકદમ સ્ટ્રોંગ આપેલું છે, મજબૂત આપ્યું છે, એની સૂંઘવાની શક્તિ વધુમાં વધુ છે.
હમ
એટલે એ અંદર જંગલ વિસ્તારમાં હોય તો એના નાકની સ્માઇલના હિસાબે રોડ ઉપર આવી જાય અને રોડ ઉપર એનું રહેણાંક બનાવે છે અને એને એનો પૂરતો ખોરાક મળી જાય છે.
હમ
એટલે તમે જુઓ એટલે રોડ ઉપર જ એના રહેણાંક હશે. તમે જુઓ આઝાદભાઈ,
હમ હમ હા હા હા
તો એ પોતે એ જમી લે આ આજુબાજુ આવીને.
વાહ ભાઈ વાહ. અને કીડીઓને આ ગળ્યું ભાવે બહુ.
હા, ગળ્યું બહુ ભાવે. એટલે આ પેલો ટોસનો ને એવો ભૂક્કો છે અને અંદર કેટલી મીઠાઈનો ભૂક્કો છે, આ બધું થોડું થોડું જમી લે.
હમ
એટલે આને અઠવાડિયે દસ દિવસ ઉપરના ટાઈમે એને મળે એટલે એને કોઈ બોડીને પણ નુકસાન ન થાય. રેગ્યુલર આને એકને ખોરાક નથી દેવામાં આવતો.
દોસ્તો, આ તમે જુઓ આ કીડીઓના ઘર.
જો આઝાદભાઈ, આ જે જંગલ વિસ્તાર છે, તમે આમ દૂર દ્રષ્ટિ કરો ને તો અહીંયા ચાઈ તમને કીડીનું રેસિડન્ટ જોવા નહીં મળે અને રોડની બાજુમાં જ જોવા મળશે.
હાજી. હમ બધું.
એનું કારણ એને ખ્યાલ છે કે રોડ ઉપર જમવાનું આવી જશે, બરાબર, ટેવ પડી જશે, એને ખ્યાલ આવી ગયો છે, બરાબર.
અને ટેવ પડી ગઈ એને.
એટલે જો આ કીડી પોતે પોતાનો ખોરાક ખાઈ લે છે. આ નાનો ભૂકો ઉપરાંત મોટો ભૂકો નાખવાનું કારણ એ છે આઝાદભાઈ કે કીડી ઉપરાંત અનેક બીજા જનાવર પણ ખોરાક મેળવી શકે.
હમ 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 દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો લાકડાધાર, આ ઘુઘરિયાળી મેલડી માતાજીના સ્થાનકની આસપાસનો વિસ્તાર. તમે મૂળજીબાનો વીરડો કયો તો પણ હાલે. આ તમે જુઓ, આ એવું કીડીનું ઘર. વાહ ભાઈ વાહ. દોસ્તો, હું થોડોક આમ સાઈડમાં હાલી રહ્યો છું અને આ બધું દેખાડી રહ્યો છું. અરે પણ હા સાહેબ, આ કીડીઓનું ભોજનાલય છે,
હા,
કીડીઓ માટેનું આ અન્ન ક્ષેત્ર છે આ આપણી ઇકો <laughs>
આ તો પરમાત્મા કરી રહ્યો છે આઝાદભાઈ, આપણાથી આ કાંઈ થાય નહીં, આ ભગવાન પોતે જમાડી રહ્યો છે એવું લાગે છે મને.
તમારી.
તો વચ્ચેનું એનું માધ્યમ બનાવ્યું છે. આ કાર્ય હું નથી કરી રહ્યો, આ ભગવાન કરી રહ્યો છે.
હા હા
ખાલી એને મને વચ્ચેનું માધ્યમ બનાવ્યું છે. આ એ કરે છે અને આ શરીર કામ કરી રહ્યું છે એવું મને લાગે છે.
દોસ્તો, તમે જુઓ આ ઈકો જઈ રહી છે. એ આ <laughs> હા હા
જો આઝાદભાઈ લાકડાધાર ઘુઘરિયારી મેલડીમાંનો પોઈન્ટ આવ્યો
આવ્યો, એક મિનિટ દોસ્તો, અહીંયા અતિશય થોડુંક ખૂચે એવું હતું એટલે <laughs> સાહેબે ગાડી જવા દીધી ફાસમ ફાસ્ટ, ફાસ્ટ એન્ડ ફાસ્ટ. પણ સાહેબ વાતાવરણ થોડુંક વરસાદ જેવું બંધાણું છે અને આપણે પાછા પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. હાલો, ગાડી જશે ઠેઠ સુધી.
ઠેઠ સુધી. આઝાદભાઈ જો અંદર પક્ષી જમી રહ્યા છે, પચાસ ટકા ઉપર થઈ રહેવાયું છે.
હા,
આપણે સમયસર પહોંચી ગયા અને ફરી પાછું સાફ સુફ કરી અને પાછો નવેસર ખોરાક એને આપશું અને પોતે પોતાનું પેટ ભરશે.
આવો આવો દોસ્તો, ખરેખર આ બધું દુર્લભ છે. જો કે હું સાહેબની હારે છેલ્લા બે દિવસથી છું અને આ એમની પ્રવૃત્તિ જોઈ રહ્યો છું. કેટલી મોટી આ પ્રવૃત્તિ અને એકલે હાથે બધું કરવાનું. ક્યારેક એમના વાઈફ એમની સાથે હોય. વાહ ભાઈ વાહ. અહીંયા સામે તમે પોઈન્ટ જોઈ રહ્યા છો દોસ્તો, આવા એકસો ને દસ પોઈન્ટ છે, તમે વિચારો. વાહ ભાઈ વાહ. આપણે સાહેબની હારે હારે જાય. વાહ, ઈકો પણ ઠેકાણે ઊભી રાખી હો સાહેબ, મસ્ત લાગે સીન તમારો.
હા, હવે આઝાદભાઈ જો આ બોટલો ખાલી થઈ ગઈ છે અને બસ એના માટે ભગવાને મને બુદ્ધિ આપી છે, ઊંચે પણ મને એ પહોંચાડી દે છે.
વાહ ભાઈ વાહ. આ તો બહુ ઊંચી. હા
જો ઉપર ડીશ લગાડી છે ચોરસ, એની અંદર મોર ચડી અને અંદર બેસીને જમી લે છે.
હા હા,
પ્રકૃતિની રચના તો જુઓ.
વાહ વાહ. દોસ્તો, સાહેબ એમની પ્રવૃત્તિ કરશે, આપણે આ બધી પ્રવૃત્તિ જોશું. વાહ. અને સાહેબે અહીંયા તે મકાઈઓ લટકાડેલી હતી હે ને,
હા, જો બધાય જમી જમીને જતા રહ્યા છે.
આ મકાઈના ડોડા દોસ્તો અહીંયા લટકાડેલા હતા, એ પક્ષીઓ ખાઈ ગયા.
પાણીનું કુંડું છે, ઉપર એક ચોરસ પતરાની ડીશ બનાવી છે જેમાં મોર પણ જમે છે.
વાહ વાહ
હવે આપણે બધું સાફ કરી અને પાછું નવેસર હું ભરી અને મૂકીશ એટલે એ જમતા રહેશે ને એ આનંદ કિલોલ કરશે.
<laughs> વાહ ભાઈ વાહ. હા, જો મોરનું પીછું સાહેબ.
હા, એટલે આપણને ખ્યાલ આવી જાય કે અહીંયા મોર આવે છે. જો આ બાજુ પીડા છે, એ સિવાય જો આની આજુબાજુ કીડીએ પોતાના રહેણાંક બનાવ્યા છે.
હમ,
હું અહીંયા કલાક દોઢ કલાક રોકી અને બધા આ કીડીઓના દરના દર ભરીશ. એ સિવાય લૂજ નીચે નાખીશ એટલે સાંજે મોર આવશે અને બધા મોર પણ જમશે, પોપટ જમશે, બધાય આવશે.
વાહ વાહ.
અહીંયાનો વિસ્તાર રહ્યો ને, અહીંયા બાજુમાં એક કેનાલ આવી છે, હરિપર કંટાવા વિસ્તારનો, જંગલ વિસ્તારની બાજુમાં.
હા. હમ
અને એ કેનાલની આજુબાજુ પક્ષી ઘણું બધું રહે છે. એ પોપટને અહીંથી બસ કિલોમીટર જેટલું દૂર છે, એટલે પોપટ અહીંયા પણ અહીંયાથી આ જમવા માટે આવે છે.
બરાબર. હમ
અને આ વિસ્તારમાં ઘુઘરિયારી મેલડીનો વિસ્તાર કહેવાય છે. ઊંચા હિલ ઉપર માતાજી બિરાજમાન છે અને એની આધ્યા શક્તિની કૃપાથી આ બધું ચાલી રહ્યું છે.
સામે તમે જોઈ રહ્યા છો દોસ્તો, હે માં મેલડી. વાહ ભાઈ વાહ.
જો આઝાદભાઈ, પ્રકૃતિ કેટલી ચારેય કોર ખીલાયેલી છે, એ માણવાનો પણ એક અનેરો આનંદ છે.
હમ દોસ્તો, ખરેખર આ ઝાલાવાડની ધરતીનું ઝવેરાત છે આપણા જયંતિ સાહેબ, અને એમાંય આ બધી જો પ્રકૃતિ એવી ખીલી છે ભાઈ, આનંદ જ આવે. વાહ ભાઈ વાહ. ખાલી બોટલો ભરી દેવાની અથવા એ જે અડધી ફડધી છે એ લઈ લેવાની, બીજી આખી ભરી દેવાની.
અને સાફ કરી નાખવાનું, બધી નવેસર કામ કરવાનું.
હમ હમ હમ
પેલો ઓલો જૂનો માલ થઈ ગયો હોય તો બીજો ઉપયોગ કરી નાખવાનો. ટૂંકમાં આવું એટલે ફ્રેશ તાજું ખવડાવવાનું, એને તાજું જમાડવાનું.
વાહ વાહ. એ પેલું જામી ગયું હોય ને પાણીનું.
હા, પાણીનું જુઓ જામી ગયું, વરસાદ આવ્યો ને વધારે એટલે જામી જાય, એટલે એને સાફ કરવાનું.
હમ
આ બધું બહાર કાઢી લેવાનું, પછી ઘરે લઈ જવાનું અને બરાબર સાફ કરી અને પાછું એને ખોરાક માટે તૈયારી કરવાની.
હમ હમ હમ
અને ચબૂતરાની અંદર અથવા લૂજ બહાર નાખી દેવાનું એટલે પક્ષી જમી લેશે.
હા, એ હેઠું પડે એ ભલે પડતું કાં સાહેબ,
હા, એને પડવા દેવાનું, એ એ જમી જશે. અહીંયા કોઈ પણ નીચે પડી જાય પણ આ એમ ન થાય કે આ બગડી જશે, એનો ઉપયોગ જ થઈ જાય, ખાઈ જ જાય, ખાઈ જ જાય.
એ ઉપયોગ થાય, ખાય જ જાય. વાહ વાહ.
વરસાદ વધારે હતો આઝાદભાઈ બે ત્રણ દિવસ પહેલાં, એટલે બધા પોઈન્ટ ઉપર આ બધા લોક થઈ ગયા હોય, ચોખાના હિસાબે જામી ગયું હોય એટલે એને સાફ પણ કરવું પડે છે.
હમ
અને નવેસર નવી બોટલ લગાવવાની,
હમ હમ
એને ખાવાની મજા આવે, આનંદ થાય. જો અહીંયા દસ અગિયાર બોટલ છે, આ ચાલશે.
બરાબર.
આ થઈ રહી હોત, પરંતુ બન્યું છે શું કે વરસાદ વધારે આવ્યો ને એટલે એના હિસાબે લોક થઈ જશે અને એ નીકળે નહીં એટલે ખાઈ ન શકે.
હમ
હવે જમી જશે બધું. હમણાંથી વરસાદ બંધ છે.
ઓલાની જેમ કે પંખીઓના મજા આવી જાય. રોજ દિવાળી,
મજે રોજ દિવાળી, રોજ દિવાળી.
રામ કૃપાએ ને રોજ દિવાળી, એ ભાઈ રંગના ટાણા રે, રામ કૃપા ને રોજ દિવાળી, ભાઈ રંગના ટાણા રે. એટલે એવી બધી વાતો છે સાહેબ. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, હર ભાઈ મોજમાં રહેવું રે. વાહ વાહ. એવા પાછા હું કઈ તમે રાખો કાં સાહેબ?
હા, એટલે અહીંયા કણે જંગલ વિસ્તાર છે, કોઈ નાનું મોટું જનાવર આવી જાય તો એને નુકસાન ન કરે, એટલે હુક રાખવું અને ઉપર લગાવીને રાખવું, એટલે બધા પક્ષી પોતે પોતાની રીતે જમી લે.